મારો પ્રશ્ન તમને શું છે કે તમે ખેડૂતો સાથે જોડાયેલા છો, ખેતી વૈજ્ઞાનિકો સાથે પણ જોડાયેલા છો, તમે પોતે ખેતીના જાણકાર છો, તમારે પણ ખેતર ને બધું છે, તમે વિદેશમાં જઈને પણ ખેતી જુઓ છો, એટલે તમને આખી સ્થિતિ આ ખબર છે. એ જોતા તમને શું લાગે છે કે જે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે એમને સરકાર તરફથી મદદ મળવી જોઈએ, વિપક્ષો અને પક્ષને બાકી બધું જવા દો, પણ ખેડૂતના દ્રષ્ટિકોણથી તમને શું લાગે છે કે એમને જરૂર છે કે નહીં?
અત્યારે માવઠાનો માર છે તો ખેડૂતને જરૂર છે, ખેડૂતને મદદ મળવી જ જોઈએ.
હમ
પરંતુ મદદ મળવાથી ખાસ કરીને એમને જે બિયારણ જે અંદર વાવ્યું છે, મગફળીનું બિયારણ કેટલા એકર, કોઈને પાંચ એકર, કોઈને દસ એકરમાં સૌરાષ્ટ્રમાં જમીન લાંબી હોય તો એ એ બિયારણ વાવેલું છે એનો પણ ખર્ચો થતો છે દાણાનો.
હમ અચ્છા અચ્છા.
કમસે કમ એ દાણા જે જે અંદર બિયારણ વાવ્યું છે એનાથી છે થોડી વધુ તો મદદ મળવી જોઈએ ને,
હમ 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 અને
કારણ કે બિયારણ બાતલ રદ થયું અને રદ મોટા પાયે થયું છે, એટલે એટલી મદદ તો મળવી જોઈએ ને.
હમ હમ
અને ખેડૂત કેમ જીવે છે આપને ખબર છે? કેમ જીવે છે ખેડૂત?
કેમ જીવે છે?
ખેડૂત જે છે એ ખેતી કરે છે.
હમ
હવે ઢોર ઢોર ઓછા થઈ ગયા, પહેલાં એનિમલ રાખતા હતા અને કોસ્ટ ઓફ કલ્ટિવેશન ખેડાણની મોંઘી પડે છે. કોસ્ટ ઓફ કલ્ટિવેશન ખ્યાલ આવે ને, આપણે જમીનમાં ખેડવા માટે ટ્રેક્ટર જોઈએ, એના પહેલાં જમીન સાફ કરવી જોઈએ, એના પછી ઇન્ટરકલ્ચરિંગ નિંદામણ જોઈએ, પછી વચમાં કલ્ચરિંગ જોઈએ, મગફળી મગફળી હોય તો મગફળી કાઢવા માટે જોઈએ, કપાસ હોય તો કપાસની વીણી કરવા જોઈએ.
ટ્રેક્ટર જોઈએ, ટ્રેક્ટરને ડીઝલ જોઈએ, મશીન જોઈએ.
એટલે આ આ બધું ઇન્ટરકલ્ચરિંગ મોંઘું પડે છે. અને બરાબર બધું આમ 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 આ બધું ઇન્ટરકલ્ચરિંગ કર્યું, બધું કર્યું અને પાક લીધો અને મેઘો મંડાણો.
હમ
એટલે આ બધા ખર્ચા છે મોંઘા થયા. અને ખેડૂત શું કરે છે? ઘણી વખત સોસાયટીમાં દેણું કરે છે. દેણું એટલે ખબર છે ને, વ્યાજે પૈસા લે છે અને ખેડૂત ડૂબતો જાય છે, ડૂબતો જાય છે, ડૂબતો જાય છે.
હા હા, દેવું દેવું. હમ હમ
તો આ ખેડૂતને તારવા માટે શું કરવું એ તો અત્યારે કોઈ પ્લાનિંગ છે જ નહીં.
હમ
પ્લાનિંગ કઈ રીતે કરવું? પણ ખેડૂત જીવે છે કેવી રીતે, મારો અંગત મત તમને કહું, ખેડૂતના કોઈ એક ઘરમાં ક્યારેક તો માણસ કોઈ અમદાવાદમાં હોય છે, કદાચ જમલ કોઈ બોમ્બેમાં છે, કોઈ સુરતમાં હોય છે.
હમ હમ
સૌરાષ્ટ્રના મોટા ભાગે સુરતમાં હોય છે, અમદાવાદમાં હોય છે, બીજા શહેરોમાં હોય છે.
હમ હમ
અને એમનો ધંધો બધા હીરા ઘસવાનો હોય છે.
હા
અને અત્યારે હીરા ઘસવામાં જ મંદી આવી.
બરાબર? એટલે ખેડૂત જીવે છે, ઘરમાં એક એક માણસ નોકરી કરે છે એટલે
હમ હા, વાત સાચી. આખું પરિવાર ખેતી પર હોય તો નથી ટકી શકતા.
નથી. અને ખેડૂતને મળે શું?
હા
ધારો કે ખેડૂતમાં અમે જ્યારે હતા ત્યારે ખેતરમાં, હું ખેતરમાં કામ કરું, મારા મધર ખેતરમાં કામ કરે, મારા બહેનો ખેતરમાં કામ કરે, અમે ચાર પાંચ જણ કામો ખેતરમાં કરીએ, એને કાળી મજૂરી કહેતા.
હા.
અને કપડાં છે ને એ છીગડા મારીને પહેરતા પહેલાં.
હમ હમ હા, થીગડા મારીને પહેરતા.
હા, અમારે આ તો આપણે ખબર હતો.
હમ
એટલે ચાર કે પાંચ માણસ હોય, એક વૃદ્ધના દવાનો દવાનો ખર્ચ થાય,
હમ
બરાબર? અને કોઈ બાઈને બાઈ આવી એને સુવાવડ હોય તો સુવાવડનો ખર્ચો મોટો થાય.
હા.
એમાં ઘર કોઈ ખેડૂત પાંચ એકરનો હોય, બે એકરનો હોય, ત્રણ એકરનો હોય, તો એને દવાખાનામાં ડૉક્ટર બિલ લાંબુ બનાવે તો એ કઈ રીતે પૂરું કરી શકે?
હા.
એ ખેડૂતમાં એક એક માણસ કોઈ નોકરી કરતો હોય છે, બીજો કોઈ પૂરો કરતો હોય છે, એ ખેડૂત ચાલે છે. અને ચાર કે પાંચ માણસ હોય તો અત્યારે કોઈ તમે આ પગાર માણસોને આપવામાં આવતો હોય છે કર્મચારીઓના સામાન્ય ખાનગીમાં, તો દસ હજાર, પંદર હજાર કે વીસ હજાર તો હોય જ છે ને.
હમ હા, વાત સાચી. એટલે તમે દસ હજાર પણ એક માણસના ગણો તો ખેડૂતના પચાસ હજાર થાય પાંચ માણસના.
તો દસ હજાર ગણો તો પચાસ હજાર થાય, પચાસ હજાર થાય તો બાર પચાસ સાઠ,
હા, છ લાખ રૂપિયા થયા, એટલી આવક નથી ખેડૂતની.
છ લાખ રૂપિયામાં છ લાખ રૂપિયા મળે તો ખેડૂતનું મેન્ટેન થાય. પણ ખાવા પૂરતા માટે એને લાખ રૂપિયા હોય તો સામાન્ય ખાઈ શકે.
હમ
પોતાની ઘરની બાજરી બાજરી તો જતું રહ્યું અત્યારે, અનાજ જતું રહ્યું, અને ખાવા માટે એને બહારથી અનાજ લાવવું પડશે.
હા હા. હમ હમ
તો એને ખાવામાં તમે ગણો આવક તો ગઈ, પણ ખાવા માટે અત્યારે કોસ્ટ ઓફ કલ્ટિવેશન મોંઘી પડે.
ફાંફા પડી જાય છે.
હવે ખેડૂતની દશા આવી છે અને આવી દશા માટે આપણે બોલવું જરૂરી છે.
હમ હમ વાત સાચી.
શક્ય હોય તો આંદોલન પણ કરવું પડે.
હમ એટલે ખેડૂત એ દિશા તરફ જ છે, કેમ કે એને બીજો કોઈ રસ્તો નથી દેખાતો.
હમ હા,
એ શું કરે અત્યારે? જે લોકો ખેતીને નથી સમજતા કાકા, એ લોકો એવું કે છે કે ખેડૂત તો ટેક્સ નથી ભરતો, ખેડૂત.
એ મોટા ખેડૂતો
એક્ઝેક્ટલી. અને એ કેટલા? બહુ જ ઓછા, મતલબ આટલા આની સામે તમે.
દેશના નેવું ટકા લોકોની મિલકત માત્ર દસ ટકા લોકોના હાથમાં, દસ ટકા લોકોના હાથમાં છે, મોટા ફાર્મવાળા.
હા.
અને મોટા ફાર્મ કોના છે બધાને ખબર છે.
હમ.